ડ્રગ્સનું હબ બનેલ પાનોલીની ઇન્ફિનિટી કંપની 13 કરોડમાં હરાજી વેચાઈ છે. અંકલેશ્વરના પાનોલીની ઇન્ફિનિટી કંપનીમાં 2400 કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું. કર્ણાટકા બેંક એ લોન બાકી રહેતા બેંક દ્વારા કરાઈ હરાજી હતી. નવું નામ જયંતિકા ફાર્મા કંપની તરીકે જાહેર થયું છે. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીની ઇન્ફિનિટી કંપનીમાંથી 2400 કરોડનું ડ્રગ્સ ઝડપાવામાં મામલામાં બેંક લોન ભરપાઈ ન કરતા 13.48 કરોડના કંપની વેચાઈ હતી. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીની ઇન્ફિનિટી કંપનીમાંથી 2400 કરોડનું ડ્રગ્સ ઝડપાવાના મામલામાં બેંક લોન ભરપાઈ ન કરતા 13.48 કરોડમાં કંપનીની હરાજી કરી તેને અન્ય ગ્રુપને હસ્તક કરવામાં આવી હોવાની વિગતો સપાટી ઉપર આવી છે. પાનોલી જીઆઈડીસીમાં આવેલ ઇન્ફિનિટી કંપની કે જ્યાંથી 2400 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું તે કંપની ફરી કેવી રીતે શરૂ થઈ એ અંગે ભરૂચ જિલ્લા પોલીસ તપાસ બાદ હકીકત સામે આવેલ છે. પાનોલી જીઆઈડીસીમાં ઓગસ્ટ 2022માં એનસીબી અને ભરૂચ એસઓજી દ્વારા કંપનીમાં અલગ અલગ બે ગુનાઓ નોંધાયા હતા. એનસીબી દ્વારા 700 કરોડ અને એસઓજી દ્વારા 1382 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના The Narcotics Drugs and Psychotropics Substances Act તથા સ્પેશિયલ એનડીપીએસ કેસ મુજબ ગુના દાખલ કરાયા હતા. પાનોલીની કંપનીમાં ડ્રગ્સના ઉત્પાદનોના આ ગુનામાં અંકલેશ્વરના ચિંતન રાજુભાઈ પાનસેરિયા, જયંત જીતેન્દ્ર કુમાર તિવારી, સુરતના હરેશ ભીમજીભાઈ વાલાણી, ભરૂચના રાજેન્દ્ર કુમાર ગિરિરાજ કિશોર દીક્ષિત અને મુંબઈના પ્રેમપ્રકાશ પારસનાથ સિંઘની ધરપકડ કરાઈ હતી. હાલ તમામ આરોપીઓ જેલમાં છે અને મુંબઈ સ્પેશિયલ કોર્ટ ખાતે તેનો કેસ ચાલુ છે. ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીના બેંક ઓફ કર્ણાટકાની લોન ભરપાઈ ન થવાથી બેંક કંપની પોતાનું હસ્તક લઈ લીધી હતી. બેંક ઓફ કર્ણાટકા દ્વારા કંપનીનું ચાર વખત ઓક્શન રાખવામાં આવ્યું હતું. પ્રથમ ઓક્શન 26 સપ્ટેમ્બર 2023, બીજું ઓક્શન 5 ફેબ્રુઆરી 2024, ત્રીજું ઓક્શન 30 માર્ચ 2024 તથા ચોથું ઓક્શન 25 એપ્રિલ 2024ના રોજ કરાઈ હતી. છેલ્લા ચોથા ઓક્શનમાં અવિનાશ દિનેશકુમાર પટેલ, ઉમંગ હસમુખભાઈ પટેલ, ધર્મા ભરતભાઈ મિસ્ત્રી અને પ્રિયંકા ચૌધરીએ હરાજીમાં આ કંપની 13.48 કરોડમાં ખરીદી હતી. હાલમાં આ કંપનીનું નવું નામ જયંતિકા ફાર્મા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે અને દવાઓ બનાવવાનું કામ કરે છે.